નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર બોટાદથી હીરુ પરમાર સાથે. શ્રી સિદ્ધનાથ સેવા ટ્રસ્ટ શંકરપરા બોટાદ દ્વારા તારીખ ચોવીસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ ધોરણ એકથી તમામ ફેકલ્ટીના કુલ એકસો એકસઠ જેટલા તેજસ્વી તારલાઓનો તથા બે કર્મચારી મિત્રોનો સન્માન સમારોહ તથા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ક્રાંતિભાઈ કણઝરિયા, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ બોટાદ, બિપિનભાઈ જાદવ, આચાર્ય શ્રી કન્યા શાળા, સુરેશભાઈ વાઘેલા, ક્લાર્ક શ્રી સરકારી માધ્યમિક શાળા બોટાદ વગેરે મિત્રો દ્વારા બાળકોને ઇનામ અને મોમેન્ટો અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા. આ સમગ્ર કાર્યક્રમમાં જગજીવનભાઈ વીરજીભાઈ જાંબુકિયા, રાકેશભાઈ હડિયલ, જગદીશભાઈ ચૌહાણ, સુરેશભાઈ ચાવડા તથા શાંતિભાઈ ભીખુભાઈ મોરી, દિલીપભાઈ ડાયાભાઈ કણઝરિયા તેમજ વિસ્તારના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું.